નમસ્કાર દર્શક દર્શક મિત્રો, Playground the sport શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હમણાં આઈપીએલ પતી, વર્લ્ડ કપ શરૂ થઈ રહ્યો છે. In between French Open Grand Slam શરૂ થઈ ગઈ છે. આ એક ટેનિસની એટલી જબરજસ્ત ટુર્નામેન્ટ હોય છે કે ત્યાં કંઈક ને કંઈક નવું થાય છે, કંઈક ને કંઈક અપસેટ સર્જાય છે. એકસો ત્રેવીસમી આવૃત્તિ કદાચ આ અત્યારે ઓર્ગેનાઇઝ થઈ રહી છે અને અપસેટની શરૂઆત તો ઓલરેડી થઈ ગઈ છે. તો ક્યાંક ને ક્યાંક આ ટેનિસ પણ લોકપ્રિય તો છે જ. આપણે જોયું છે કે અમદાવાદના લગભગ દરેક જગ્યાએ આપણને ટેનિસ એકેડેમી તો ચોક્કસ મળે જ, બીજી કોઈ રમતો મળે કે ના મળે, ક્રિકેટ અને એક ટેનિસ, આ બંને મળે. તો ક્યાંક ટેનિસ વિશે આજે વાત કરવી છે, આજે ફ્રેન્ચ ઓપન વિશે વાત કરવી છે. શું થયું છે, શું ઘટના છે, તો તમને ખબર જ છે કે ફ્રેન્ચ ઓપનમાં કેવી પરિસ્થિતિ સર્જાઈ છે. પણ અત્યારના તબક્કે મારી સાથે શ્રીમલ ભટ્ટ અને ધર્મિલ શાહ. શ્રીમલભાઈ ભટ્ટ, હા, આપનું હાર્દિક સ્વાગત છે. શ્રીમલભાઈ ભટ્ટ માસ્ટર ઓફ ટેનિસ અને ધર્મિલ શાહ આપણા ભારતના ટેનિસ ખેલાડી. આ બંને સાથે આજે વાત કરવી છે ફ્રેન્ચ ઓપન વિશે, કંઈક એની નવી નવી વાતો પણ, કારણ કે જ્યારે જ્યારે શ્રીમલભાઈ મને મળે તો કંઈક નવું એ લઈને આવતા હોય છે. તો આજે પણ આપણે એમની પાસે નવું જાણીશું, પણ એક રિપોર્ટ પછી.
ફ્રેન્ચ ઓપનની એકસો ત્રેવીસમી આવૃત્તિ છવ્વીસ મેથી શરૂ થઈ ચૂકી છે અને નવ જૂનના રોજ આ ટેનિસ ગ્રાન્ડ સ્લેમની ફાઇનલ રમાશે. આમ તો રફેલ નડાલનો આ લાલ માટી પર દબદબો રહ્યો છે અને ખાસ કરીને તેને લાલ માટીનો બાદશાહ ગણવામાં આવે છે, પણ આ વખતે વિક્રમી ચૌદ ફ્રેન્ચ ઓપન ટાઇટલ જીતનાર રફેલ નડાલ પ્રથમ રાઉન્ડમાં જ હારીને બહાર જતા ચાહકોને આઘાત તો જરૂર લાગ્યો છે. પણ જોકોવિચ, સિનર, અલ્કરાઝ, ઝેરેવ, મેડવેદેવ, સિત્સિપાસ જેવા ટોપ સીડ ખેલાડીઓ હજુ જંગમાં મોજૂદ છે. જ્યારે વુમન સેક્શનમાં ઈગા સ્વિયાટેક, આર્યાના સબાલેન્કા, ગોફ, રિબાકીના, વોન્ડરસોવા જેવી ખેલાડીઓ પોતાનું કૌતબ બતાવશે. વિશ્વમાં ટેનિસની સૌથી પ્રતિષ્ઠિત ચાર ગ્રાન્ડ સ્લેમમાંથી ફ્રેન્ચ ઓપન એક અલગ પ્રકારની સરફેસ પર રમાય છે અને તેના માટેના અમુક ખેલાડીઓ જોરદાર ગણાય છે, જેમાંના નડાલ એક છે. Bureau report, Sport Desk, Ahmedabad.
શ્રીમલભાઈ, સૌથી પહેલાં તો આપને પૂછવાનું મન થાય છે, ફ્રેન્ચ ઓપન એકસો ને ત્રેવીસમી આવૃત્તિ, નવું કંઈક છે આ વખતે? આપણે ઓફકોર્સ અપસેટ અપસેટની વાત તો ચોક્કસ કરીશું, પણ આ ટુર્નામેન્ટમાં કંઈક નવું, ફ્રેન્ચ ઓપન ગ્રાન્ડ slam.
Yeah, right. Well,
જી સર.
uh, ટેકનોલોજીનો નવો નવો ઉપયોગ થતો જ રહેશે as long as tennis is concerned, કે નવી નવી ટેકનોલોજી આવી જાય છે, નવી નવી રીતે કેવી રીતે દર્શકોને એક્સાઇટિંગ બનાવવું એ ડેફિનેટલી ટેનિસનો એક ભાગ છે. અને આ વખતે એક રેફરી ઉપર હેડ કેમ્પ્સ મૂકવાના મૂકવામાં આવ્યા છે. તો હેડ કેમ્પમાં ટોસથી માંડીને જ્યારે રેફરી લાઇન્સ ચેક કરતું હોય ત્યારે એ જે રેફરીને હેડની મુવમેન્ટ પ્રમાણે દર્શકો બી જોઈ શકશે કે લાઇનનો જે સિમ્બોલ હોય એ ક્યાં છે, કે એ લોકો અમુક અવાજ બી સાંભળી શકે હેડ હેડ કેમ્પ્સને લીધે. તો I think this is very new and very exciting feature કે ઇન ડેપ્થ એક નવું પાસું જોવા મળશે પ્રેક્ષકોને અને I think it is getting very hot favourite.
ખાસ કરીને French Open, why it is different than the other Grand Slams? આ દર વર્ષે હું પૂછું છું સવાલ, પણ દર વર્ષે હું પૂછતો જ રહીશ. Why it is different?
Well, definitely French Open એક એકમાત્ર ગ્રેન્ડ સ્લેમ છે જે ક્લે પર રમાય છે. સો એક ક્લેને એક વ્યંગમાં ડર્ટ બી કહેવાય છે કે બીજી બધી ટુર્નામેન્ટ શું છે, હવે ફાસ્ટ કોર્ટમાં કન્વર્ટ થઈ રહી છે, જેમ કે કે હાર્ડ કોર્ટ જે છે કે ઇન્ડોર છે કે ગ્રાસ કોર્ટ છે, એ ઘણી ફાસ્ટ ગેમ છે અને સર્વિસ ની ઇફેક્ટિવનેસ વધારે આવે છે. જ્યારે ફ્રેન્ચ ઓપનમાં એવું છે કે ક્લે હોવાને લીધે બોલ્સ વધારે બાઉન્સ થાય છે એવરેજ લેન્થ કરતા, એની એવરેજ લેન્થ ઓફ બાઉન્સ છ ઇંચ વધારે હોય છે. તો આને લીધે જે પ્લેયરો ટોપ સ્પિન મારી શકે એ definitely they have an edge. Second thing is જે સર્વિસની ઇફેક્ટિવનેસ જે છે એ ફ્રેન્ચ ઓપનમાં ઓછી હોય છે કમ્પેર ટુ ગ્રાસ કોર્ટ અને હાર્ડ કોર્ટ. એ એ સર્વિસ રિટર્ન્સ અને ગ્રાઉન્ડ સ્ટ્રોક્સની જે ઇફેક્ટિવનેસ હોય છે એ ઘણી બધી વધારે હોય છે. ઓન એન એવરેજ એક પૃથ્થકરણ હું તમને કહું તો એક રેલી વધારે થતી હોય છે ઓન એન એવરેજ રેલીમાં હાર્ડ કોર્ટ કરતા, અને જે ડિસ્ટન્સ જે પ્લેયર મુવમેન્ટ કરે છે થ્રુ આઉટ the match એ બી વધારે હોય છે ગ્રાસ અને હાર્ડ કોર્ટના પ્રમાણે ફ્રેન્ચ ઓપનમાં. સો ઇન શોર્ટ હું દર્શક મિત્રોને સમજાવું તો કહું કે જે પ્લેયર વધારે ટોપસ્પિન મારી શકે, કન્સિસ્ટન્સી હોય, સારા રનર હોય, સારી રીતે સ્લાઇડ કરી શકતો હોય, એને જીતવાના ચાન્સીસ વધારે હોય છે.
Okay Dharmil, coming to you, ખેલાડી તરીકે કયા કોર્ટ ઉપર રમવું સૌથી સારું અથવા તો સૌથી અનુકૂળ આવે એવું, અને બીજું એનાથી વિપરીત કઈ સરફેસ સૌથી ટફ?
Darshil,
મારા હિસાબથી ક્લે સૌથી ઇઝી સરફેસ છે રમવા માટે, કેમ કે બોલનું મુવમેન્ટ અને બોલની સ્પીડ એ સ્લોઅર હોય છે અને બાઉન્સિયર હોય છે, તો પ્લેયર પાસે વધારે ટાઈમ હોય છે એને સેટઅપ કરીને મારવા માટેનો. અને એ મુવમેન્ટ વાઇઝ પણ એ બોડી પર વધારે સોફ્ટ હોય છે, એટલી ઇન્જરી પ્રોન નથી હોતી. ઓફકોર્સ ચાન્સીસ વધારે હોય છે એન્કલ ટ્વિસ્ટ થવાના અને બધી વસ્તુના, બટ એ નીઝ પર બહુ સોફ્ટ હોય છે, કેમ કે ગ્રાઉન્ડ સોફ્ટ હોય છે માટીના કારણે. અને સૌથી અઘરું સરફેસ હશે મારા હિસાબથી ગ્રાસ, કેમ કે એમાં ટ્રેક્શન બહુ ઓછું હોય છે, બાઉન્સ બહુ લો હોય છે અને પ્લેયર્સને ફિઝિકલી બહુ ટફ પડે છે મૂવ કરવા માટે. તો એમાં I think સૌથી વધારે ટફ હોવું જોઈએ રમવામાં.
tell me one thing, Darshil, તમે કયા કયા અ, એની ઉપર રમી ચુક્યા છો, કોર્ટ ઉપર રમી ચુક્યા છો અને એમાં એમાં તમારું સારામાં સારું પ્રદર્શન શેની ઉપર આવ્યું?
હું ગ્રાસ હું ગ્રાસ સિવાય બે કોર્ટ્સ પર રમ્યો છું, ક્લે અને હાર્ડ. મારું વધારે સારું પરફોર્મન્સ ક્લે પર આવ્યું છે. રિસેન્ટલી હમણાં હું ટુર્નામેન્ટ ક્લે પર રમ્યો છું અને એમાં સારું રિઝલ્ટ આવ્યું છે મારું.
ગ્રેટ. શ્રીમલભાઈ, કમિંગ ટુ you, કારણ કે કોઈ પણ ગ્રાન્ડ સ્લેમ હોય, અમુક ચહેરા, અમુક માથા ના હોય તો એ ગ્રાન્ડ સ્લેમમાં મજા ના આવે અથવા તો લોકોનો જે રસ છે, જે મીન્સ કે જોવાની જિજ્ઞાસા હોય, એ પણ પૂરી થઈ જશે. Rafael Nadal, the man who has played so much of tennis અને પર્ટિક્યુલર આ ક્લે કોર્ટ ઉપર તો એ બાદશાહ કહેવાય છે લાલ માટીનો, એનું પહેલા જ રાઉન્ડમાં એક્ઝિટ થવું કેટલી મોટી ઘટના કહી શકાય તમારી દ્રષ્ટિએ? અને ખાસ કરીને એના જવાથી અથવા તો એમના ટુર્નામેન્ટમાં નહીં રહેવાથી કયા બીજા ખેલાડીઓ છે કે they will be able to rather be more happy કે ચલો ભાઈ, આજે નડાલ નથી એટલે કોમ્પિટિશન ઓછી છે?
Yes, definitely a historic event. આ હું ઇંગ્લિશમાં જે એક શબ્દ વપરાય છે, એન્ડ ઓફ એન એરા, તો આટલા બધા વર્ષો સુધી એક પ્રભુત્વ, એક ડોમિનન્સ કહેવાય, ફ્રેન્ચ ઓપનમાં જ નહીં પણ અશોકભાઈ, ઓવરઓલ ક્લે પરનું જે રફાએલ નદાલનું જે ડોમિનન્સ હતું એ it is coming an end, કારણ કે ફ્રેન્ચ ઓપન પતી રહી છે અને this is definitely his last French Open, જેમ એણે એનાઉન્સ કર્યું એ. તો આ એક દર્શક મિત્રો માટે અને સ્પેશિયલી રફાએલ નદાલના ફ્રેન્ડ ફેન જે છે, ફેન બેઝ માટે આ ખૂબ લાગણીશીલ ઘટના હશે. અને yes, everything comes to end. હવે નાદાલ બી એની ફેમિલી લાઈફ છે, એની એજ થઈ છે, બોડીનું વેર એન્ડ ટેર વધી રહ્યું હતું. કેટલા છેલ્લા વખતથી એ છેલ્લા ત્રણેક વર્ષથી વેરિયસ ઇન્જરીથી કન્સિસ્ટન્ટલી એને સતામણી થઈ રહી હતી અને રેગ્યુલર બ્રેક લેવા પડતા હતા. તો ક્યાંક ને ક્યાંક વી ન્યુ કે હવે ગમે ત્યારે એનાઉન્સ કરશે નડાલ એનું રિટાયરમેન્ટ, અને એ થયું. પણ દુઃખદ વસ્તુ એ છે કે એને આ રીતે ફર્સ્ટ રાઉન્ડમાં એક્ઝિટ કરવી પડી. બહુ જ ડિઝર્વિંગ પ્લેયર સામે મેચ આવી એની. ઝવેરેવ, જે ઇટાલિયન ઓપન લાસ્ટ વીકમાં જે થયેલી એ જીતેલો ને એ પોતે ખૂબ જ સારો ક્લેકોર્ટ પ્લેયર કહેવાય છે, તો એની સામે મેચ આવી ગઈ. તો એવું એક થયું કે બહુ વખત સુધી એને બ્રેક લીધો. He was out of practice, he was out of tournament practice. થોડી વોર્મઅપ ટુર્નામેન્ટ એ રમ્યો અને પછી ફર્સ્ટ રાઉન્ડ જ એને નડાલ ને ઝવેરેવ જેવો જેવો ટફ પ્લેયર આવી ગયો, તો જે મોમેન્ટમ મળવી જોઈએ એ ના મળી શકી. ઓફકોર્સ, તો બી બધાને ખૂબ જ આશા હતી અને ઘણા બધા એનાલિસ્ટ એવું કહેતા હતા કે આ મેચ રફાએલ નડાલ જીતી શકે, because એક મેન્ટલ રીઝન છે કે તમે અમુક વખત અમુક જગ્યાએ તમે ડોમિનન્સ કરો તો you come up with a good confidence. પણ એ કન્સિસ્ટન્ટલી એનો અભાવ જોવા મળ્યો મેચમાં. જે જૂનો નડાલ હતો, જે ફાઇટર, અનફોર્સ એરર જે ના કરે, એ definitely he was missing, he was consistently missing. એના બેકહેન્ડ ડાઉન the line કે એના ડ્રોપ શોટ જે છે એટલા બધા ઇફેક્ટિવ નહોતા. તો આ બધું લેક ઓફ મેચ પ્રેક્ટિસ છે. તો ડેફિનેટલી એક લાગણીશીલ વસ્તુ છે. આઈ એમ શ્યોર એના ફેન નિરાશ થયા છે, પણ ડેફિનેટલી વોટ એવર, આ એક એજ થઈને બધા એક્સેપ્ટ કરવું જ પડે કે આ નડાલ જે છે એ હવે this is coming to an end અને આપણે નેક્સ્ટ યરથી એને જોઈ નહીં શકીએ. ફેડરર એક વર્ષ પછી નડાલ, તો આ એક બહુ દુઃખદ ઘટના છે અને એનો ડેફિનેટ જે ફાયદો છે એ અપકમિંગ જે પ્લેયરો છે, જેમ કે કાર્લોસ અલ્કરાઝ છે કે સિનર છે, એ બધાને ડેફિનેટલી મળશે.
એક ખાસ એણે એમ કહ્યું છે કે આ મારી છેલ્લી ફ્રેન્ચ ઓપન ના પણ હોઈ શકે, એનું સ્ટેટમેન્ટ છેલ્લું એવું આવ્યું હતું. તો તમને એમ લાગે છે કે આવતી વખતે ફરી એકવાર કંઈક સારી રીતે જીતીને અથવા તો સારી પરિસ્થિતિમાં હારીને જવાનું હોય તો એ ટ્રાય કરે? Do you feel that he will be
yes yes, એક વસ્તુ એ બી છે કે એ આ જ ગ્રાઉન્ડમાં ફરીથી રમશે. પેરિસ ઓલિમ્પિક્સ જે છે એની ટેનિસ ટુર્નામેન્ટ જે છે રોલેન્ડ ગેરોસમાં રમવાની છે, તો Definitely આ આ ગ્રાઉન્ડમાં એ ફરીથી ઉતરશે રમવા માટે.
okay?
પણ એઝ લોંગ એઝ એનું જે રીતનું એનું ફોર્મ જોયું, એનું જે એજ જોયું, એ જોતા હું નથી માનતો કે આનાથી વધારે કંઈક સારું કરી શકે. દાડે દાડે જેમ જેમ ઉંમર થતી જાય એમ બોડીનું વેર એન્ડ ટેર ઘટતું જાય, રિફ્લેક્સિસ ઓછા થતા જાય. તો નેક્સ્ટ યર, એના પછીના વર્ષે you know મને એવું નથી લાગતું કે હજી બી એ પાછો આવી શકે ને સારું કરી શકે. આઈ એમ સોરી બધાને નિરાશ કરવા બદલ, પણ હકીકત છે એ સ્વીકારવી પડશે.
નહીં, પણ એક બીજું કે બની શકે કે આ તમે જે કીધું ઓલિમ્પિક્સમાં ત્યાં આગળ રમીને ત્યાં પોતાનું રિટાયરમેન્ટ જાહેર કર્યું બને?
પોસિબલ છે. એક એક પ્લેયરને જ આ બધી હકીકતની ખબર પડતી હોય છે કે પ્લેયરને અંદરથી શું છે. એક પ્લેયરને અંદરથી એક અવાજ આવતો હોય છે કે નાઉ this is it, હવે બહુ થઈ ગયું, હવે મારે આનાથી વધારે હવે નથી કરવું. ડેફિનેટલી એક સક્સેસફુલ પ્લેયર માટે એક ડેફિનેટલી ઈચ્છાઓ હોય જ છે કે આ જે એક ફેમ જે છે, દર્શકોનો અવાજ, પૈસા, પબ્લિસિટી, લાઇમલાઇટ, એમાં રહેવાની ટેવ પડી જતી હોય છે અને એ એનાથી દૂર જવું એક સક્સેસફુલ એથ્લીટ માટે બહુ ડિફિકલ્ટ છે. એટલે જ આપણે જોઈએ છે કે ઘણા બધા એથ્લીટ રિટાયરમેન્ટ જાહેર કર્યા પછી પાછા બી આવે છે અને એટલા બધા સક્સેસફુલ નથી રહેતા. સો you never નો હવે એ રફાએલ નડાલની અંદરની ઈચ્છા શું છે, પણ મારા હિસાબે the way I know Nadal આટલા વર્ષથી અને એની એની જે ઇન્જરીની જે કન્ડિશન છે, જે મેં તમને કીધું એમ છેલ્લા ત્રણ ચાર વર્ષથી, તો it looks very difficult for me.
તમને એમ લાગે છે કે આના પછી કોઈ ટુર્નામેન્ટ રમશે કે that is it, આ જે છે છેલ્લી ટુર્નામેન્ટ હતી એમની?
Yes, definitely throughout two thousand twenty four તો કોમ્પિટ કરવાનો જ છે અને આઈ એમ વેરી શ્યોર કે એ બધી ટુર્નામેન્ટ રમશે, સ્પેશિયલી યુએસ ઓપન સુધી he will give his best અને we will love to see him you know હજી બી દર્શકનું હજી દિલ નથી ભરાયું ને he is a superstar.
ઓકે. હમ હમ
After Federer ગયો પછી એક વેક્યુમ સર્જાઈ ગયું છે, તો definitely people will love to see him more and more.
Darshil, how much you are impressed by Nadal? નડાલની રમતથી તમે કેટલા ઇમ્પ્રેસ છો અથવા તો which are the things which you would like to learn from him?
Mean એનું સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ એનામાંથી શીખવા જેવી એ છે કે એનું ફાઇટિંગ સ્પિરિટ બહુ જ વધારે પડતું વખણાય છે, કેમ કે એ ક્યારે પણ ગિવઅપ નથી કરતો એની મેચેસમાં. એના બહુ બધા એવા હિસ્ટોરિકલ મોમેન્ટ્સ છે જેમાં એ બહુ ડાઉન થઈને, મેચ પોઈન્ટ ડાઉન થઈને એ ત્યાંથી મેચ જીતી આવ્યો છે. અને એનું એથ્લેટિસિઝમ, એનું સ્પોર્ટ્સમેનશિપ એ બહુ જ વધારે સારું છે, તેમાંથી એ શીખવા એવું છે.
શ્રીમલભાઈ, ખાસ આપણે જો વાત કરીએ હવે બાકીના જે પ્લેયર્સ છે, જોકોવિચ is going great guns, બાકીના કયા એવા ખેલાડીઓ છે કે જે જોકોવિચ છે, સિનર છે, સિત્સિપાસ છે, ઝવેરેવ છે, અથવા તો એનો કયા એવા ખેલાડીઓ છે કે જે આ વખતે જબરજસ્ત ટેનિસ રમીને એક મનોરંજનની સાથે સાથે બેસ્ટ ઓફ the tennis તમને પ્રોડ્યુસ કરે એવું લાગે છે?
ડેફિનેટલી કાર્લોસ અલ્કરાઝ અને સિનર જે છે એ two of the best upcoming player છે. એ લોકો થોડી ઇન્જરીથી ઇન્જરીને લીધે છેલ્લા બે મહિનાથી એ લોકો થોડા સતામણી થતી હતી એમને, પણ હવે એ લોકો ફૂલી ફિટ થઈને પાછા આવ્યા છે ને કાર્લોસ અલ્કરાઝ જે જે રીતે બધા જાણે છે એ રીતે he is the next big thing. Any Carlos અલ્કરાઝની જે ગેમ છે એ ક્લે કોર્ટને અનુરૂપ છે. ક્લે કોર્ટમાં he can be very very successful. Spaniard છે, તો definitely Carlos Alcaraz is a very strong contender. Already એક ગ્રેન્ડ સ્લેમ જીતી ચૂક્યો છે. બીજો છે સિનર, જે અગેન બહુ મોટા અને બિગ શોટ મારવાવાળો પ્લેયર, બિગ મેચ પ્લેયર જે છે એ આગળ આવી રહ્યો છે બહુ જ ફાસ્ટ. એ બી ઓસ્ટ્રેલિયા ઓપન જીતીને એની સ્ટ્રોંગ દાવેદારી એણે પ્રૂવ કરી છે. અને ફેડરરની માફક સિનરની ગેમ એવી છે કે એક એગ્રેસિવ ગેમ છે અને દર્શકોને જોવાનું ગમે એવી ગેમ છે. So Sinner is definitely there. મને જે રીતે ઝવેરેવ રમ્યો નદાલ સામે, તો મને બહુ જ ખુશી થઈ, કારણ કે ઝવેરેવ છેલ્લે રોમ ઓપન જોઈ રમીને પાછા ઇટાલિયન ઓપન રમીને જીતીને તરત આવ્યો, તો મને ઝવેરેવની ગેમ ખૂબ ગમી. મને લાગે છે કે ઝવેરેવ બી જે રીતે મોમેન્ટમમાં રમી રહ્યો છે, જે રીતે કન્ટિન્યુઅસ મેચ વિનિંગ સ્ટ્રીક કરી રહ્યો છે, એ રીતે Zverev is also very strong contender to win. પણ ઝવેરેવનું ક્યાંક મેન્ટલ ટફનેસ જે છે એનું નબળું પાસું છે, તો ઝવેરેવને બધા એટલા બધા ગણતા નથી, પણ I think ઝવેરેવ બી બહુ સ્ટ્રોંગ કન્ટેન્ડર છે ને ડાર્ક હોર્સ તરીકે તમે રૂબલેવને બી લઈ શકો. રૂબલેવની ગેમ બી ક્લે કોર્ટને ખૂબ જ અનુરૂપ અનુરૂપ છે. એટલે મને લાગે છે કે આ ચાર પ્લેયરો મેં બતાવ્યા એટલે નેક્સ્ટ બિગ થિંગ છે, એ લોકો ખૂબ જોવા મળશે, સ્પેશિયલી ક્લે કોર્ટમાં ફ્રેન્ચ ઓપનમાં, અને definitely they are very strong contenders now.
તમે બે નામ ચૂકી ગયા, અલ્કારાઝ અને સિત્સિપાસ. Have they got some chance?
મેં કાર્લોસ અલ્કારાઝ કાર્લોસ અલ્કારાઝ મેં કીધું કે અલ્કારાઝ of course definitely there.
Okay.
Tsitsipas, yes, Tsitsipas is definitely there. Of late એટલું સારું પરફોર્મન્સ નથી કરી રહ્યા જે કરવું જોઈએ. આ જે બે પ્લેયર છે, કાર્લોસ અલ્કરાઝ અને સિનરની સરખામણીના એટલું સારું પરફોર્મ નથી કર્યા, બટ સિંગલ હેન્ડ બેકહેન્ડ છે, સેમીફાઇનલ સુધી આવી ગયા છે ફ્રેન્ચ ઓપનનું, તો definitely you never know.
Darshil, Sumit Nagal શું સ્થિતિ છે? કારણ કે જે રીતે the way he played, I think એમની કદાચ હારી ગયા છે મેચ કે શું સ્થિતિ છે, અથવા તો why he is not going ahead, અથવા તો ત્યાંથી આગળ કેમ નથી જતા, ધર્મિલ?
રિસન્ટલી સુમિતે બહુ સારું પરફોર્મ કર્યું છે બીજી બધી ટુર્નામેન્ટ્સમાં અને ગ્રાન્ડ સ્લેમમાં ડાયરેક્ટ મેઇન ડ્રો એનું એક્સેપ્ટન્સ થવા માંડ્યું છે, તો એ એકચ્યુઅલી ઇન્ડિયાના તરફથી પણ બહુ સારી વસ્તુ છે. અને એમ જોવા જઈએ તો યુરોપિયન પ્લેયર્સનું એક ફિઝિકલ એડવાન્ટેજ હોય છે ક્લે કોર્ટ પર over the Indian or Asian, હું કહીશ, પ્લેયર્સ સામે, કેમ કે એ લોકોનું જેનેટિક વાઇઝ પ્લસ એ લોકો પહેલાથી જ બહુ, એવું જ કહેવાય છે કે Europeans are born on clay, તો એ લોકો એના પર ટ્રેનિંગ નાનપણથી કરી હોય છે અને એ લોકોનું એ રીતે ઘડવાઈ ગયું હોય છે આખું ગેમ, તો થોડું ડિફિકલ્ટ હોય છે એ લોકોને રમવાનું. બટ જે રીતે સુમિત બધું કરી રહ્યો છે એની કરિયરમાં, એકચ્યુઅલી બહુ સારું છે.
રાઈટ.
અ, શ્રીમલભાઈ, સ્વિયાટેક, ગોફ, સબાલેન્કા, રિબાકિના, જેબર, આ બધા નામો છે. વિમેન્સ પ્લેયર્સનું શું સ્થિતિ છે અથવા તો કઈ રીતે આમાંથી તમને એમ લાગે છે કે આ yes, she will be the champion?
Definitely સ્વિયાટેક અત્યારના ડોમિનેટ કરી રહી છે વિમેન્સ ટેનિસ. ગઈકાલે ખૂબ સરસ મેચ થઈ, એમાં અ, અદ્ભુત મેચ હતી અને એમાં નાઓમી ઓસાકા જે herself is a very good player, એની સામે જે સેકન્ડ રાઉન્ડમાં જે કોન્ફિડન્સ સાથે ટુ ફાઈવ ડાઉન હતી, પછી અ, ખૂબ સરસ રમત બતાવીને આગળ આવી ગઈ. That shows her confidence, that shows her momentum, that shows her belief in herself. અને અ, એની ગેમ ટેક્ટિકલી ખૂબ અ, સારી છે. અ, એને એનો શોટ સિલેક્શન અદ્ભુત છે. સો ડેફિનેટલી એક માર્ટિના હિંગીસ કરીને પ્લેયર હતી, એની યાદ અપાવી દે એવી પ્લેયર છે. અ, એને જો હંફાવી શકે તો સાબાલેન્કા લાગે છે ડેફિનેટલી નંબર ટુ સીડ. અને સાબાલેન્કા બી અ, ખૂબ સારું ઇમ્પ્રુવમેન્ટ છે એની ગેમમાં. એની ગેમમાં સાતત્ય ખરેખર અ, ખૂબ સારું થયું છે. પહેલા કરતા ગેમ રિફાઇન થઈ છે. મેન્ટલી જે પહેલા ગીવ અપ કરી દેતી હતી એના બદલે she is much better player. તો ડેફિનેટલી સાબાલેન્કા ઓલ્સો ફાઇનલમાં આવી શકે. પણ જે રીતે ઓવરઓલ સિનારીઓ જોઈ રહ્યો છે એ રીતે મેન્સ ટેનિસ ઘણું બધું ઓપન છે, પણ વુમેન્સ ટેનિસમાં હું એટલું કહી શકું કે સ્વિયનટેક ઇઝ બહુ જ પ્રબળ દાવે- દાવેદાર છે બીજી બધી છોકરીઓ કરતા.
અચ્છા, now coming back to men's tennis, આપણે ખેલાડીઓની વાત કરી, જોકોવિચ છે, સિનર છે, સિત્સિપાસ, Zverev, who you find top four? ત્યાર પછી આપણે ટોપ વનની વાત કરીશું. કયા એવા ખેલાડીઓ છે કે જે ટોપ ફોરમાં તમારી દ્રષ્ટિએ આવી શકે છે?
I will say જોકોવિચ સેમીફાઇનલ સુધી આવી શકે છે. એને સેમીફાઇનલમાં ઝવેરેવ આવશે. અ, તો આ બે સેમીફાઇનલિસ્ટ છે. જોકોવિચ એટલું સારું ફોર્મ નથી, છેલ્લા એક મહિનામાં ઇન્જરીથી થોડું પીડાતા હતા, પણ ડેફિનેટલી we all know કે જોકોવિચ શું વસ્તુ છે ને અ, અ, અદ્ભુત એક્સપિરિયન્સ અને one of the greatest player of all time. So જોકોવિચ, ઝવેરેવ definitely એક સેમીફાઇનલમાં જોઈ રહ્યો છું. બીજી સેમીફાઇનલમાં હું જોઈ લઉં છું કાર્લોસ અલ્કરાઝ અને યાનિક સિનરને.
રાઈટ. અચ્છા, but tell me one thing, Djokovic will be able to defend the title?
અ, બહુ જ ડિફિકલ્ટ લાગે છે કરંટ ફોર્મ જોઈને, ક્લે ખાસ કરીને ક્લે કોર્ટનું પરફોર્મન્સ જોઈને લુક્સ વેરી ટફ. આ જે પ્લેયર આપણે આગળના નામ આપ્યા એ એ લોકો they are going growing great guns. એ લોકો યંગ બ્લડ છે. વગ જે છે એ બહુ સારા ઉપડી રહ્યા છે. એ લોકો પાસે એ લોકો પાસે હવે નવી શક્તિ છે.
પચીસ વીસ પચીસ વર્ષની એજ ગ્રુપ છે, તો ડેફિનેટલી કમ્પેર ટુ જોકોવિચ જે ઓલરેડી પાંત્રીસ વર્ષનો થવાયો છે, તો એ ફિઝિકલ ડિફરન્સ જે છે, જેમ ધર્મિલે કીધું કે લાંબી રેલી, ફિઝિકાલિટી જે છે ક્લે કોર્ટ પર વધારે એવિડન્ટ છે, તો આ ડેફિનેટલી તકલીફ થઈ શકે. આગળના રાઉન્ડ નક્કી કરશે કે જોકોવિચ કઈ બાજુ જઈ રહ્યો છે. અત્યારના તો એટલો બધો ટેસ્ટ નથી થઈ રહ્યો જોકોવિચ. જેમ નદાલ પહેલા રાઉન્ડમાં ટેસ્ટ થઈ ગયો, એવી રીતે જોકોવિચને એવું કોઈ ચેલેન્જ નથી મળી રહી. પણ ડેફિનેટલી આગળના રાઉન્ડમાં આપણે જોઈશું કે કેવી રીતે રમે છે ને વધારે સારી રીતે પ્રેડિક્ટ કરી શકીશું એક વખત વધારે સારા ચેલેન્જિંગ પ્લેયર આવશે પછી.
That will tell me one uh, man's and one women player who can be uh, who can be the, on the top of the table or rather the winner. Let me tell you that way. Straight.
In, in the French Open?
Obviously.
મારો ફેવરેટ જોકોવિચ છે, તો મારા હિસાબથી જોકોવિચ જીતવો જોઈએ અને વુમન્સમાં સ્વિયાટેક વધારે પ્રેફરેબલ છે જીતવું.
અચ્છા, હવે શ્રીમલભાઈ, તમને પૂછી લઉં. ચાર ચારના નામ બતાવ્યા. Who can be one, who can be uh, the winner rather?
જે છેલ્લો પોઈન્ટ જીતે. વેલ, લુક્સ, આ વખતે looks very open in men's. અશોકભાઈ, પ્રેડિક્શન કરવું બહુ ડિફિકલ્ટ છે. જો નાદાલ, જોકોવિચ, ફેડરર હતા તો બહુ જ ઇઝી હતું આપણા માટે કે આ ત્રણમાંથી એક નામ સિલેક્ટ કરવું. પણ મને એવું લાગે છે કે Sinner has a good chance જો એ ફિટ રહે અને જો જે ઇન્જરી પાછી ના આવે તો I think Sinner has the game. અને સિનર નું જે આખા વર્ષમાં એનું ડોમિનન્સ જે છે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં એ ખૂબ અદ્ભુત છે, નવું કોન્ફિડન્સ લેવલ છે. તો I will say Sinner can be the winner. અને ક્લે કોર્ટ પર એ યુરોપિયન કન્ડિશન્સ છે, ક્લે કોર્ટ પર એ મોટો થયો છે, so definitely Sinner looks like a new Federer. અને Swiatek for sure, as it is she is dominating, અત્યારે બી ડોમિનેટ કરી રહી છે, તો સ્વિયાટેક સ્વિયાટેક મને લાગે છે વુમેન્સમાં સારા ચાન્સ છે.
અચ્છા, three top guys are slowly but surely getting out of the tournaments. તમને એમ લાગે છે કે એનું એની જગ્યા ભરે એવા ખેલાડીઓ ટેનિસ વિશ્વમાં છે?
અશોકભાઈ, ટેનિસ એક એવી રમત છે જે હું છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી જે ટેનિસની જોડે સંકળાયેલો છું.
અને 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 this this people are playing since ages યાર.
યસ યસ, તો ત્રીસ પાંત્રીસ વર્ષથી હું સંકળાયેલો છું, તો મને એવું લાગે છે tennis is never out of superstar. તો ક્યાંક ને ક્યાંક જ્યારે સેમ્પ્રસ અને અગાસી રિટાયર થયા ત્યારે એવું લાગતું હતું કે અરે બાપરે, કોઈ ગેપ છે, કોઈ ભરવાવાળો નથી.
ઓકે.
ફેડરર આયા, ફેડરર છે, નડાલ છે. મેકેનરો, લેન્ડલ રિટાયર થયા ત્યારે એવું લાગતું હતું કે યાર, આ કોઈ ભરવાવાળું નથી, તો બેકર અને you know સેમ્પ્રાસ, એગેસી નો જમાનો ચાલુ થયો. તો આઈ એમ વેરી શ્યોર કે એક પછી એક એન્ડ ઓફ એરા થતા જાય છે. નવા નવા સુપરસ્ટાર ટેનિસમાં સિક્યોર કરવા માટે ઉભરતા આવી આવતા જ રહેશે. તો ડેફિનેટલી આશા રાખું કે જે સિનર છે, કાર્લોસ છે, એ લોકો ખૂબ યંગ છે, નવા નવા છે, પણ they have all the abilities to fill their gaps. Carlos Alcaraz માટે એવું કહેવાય છે કે નડાલ, ફેડરર અને જોકોવિચનું એક સાથે ઓવરઓલ એની ગેમ છે.
મિશ્રણ છે, હા.
સારું ફોર્મ નથી બતાવી રહ્યો, પણ આઈ વેરી શ્યોર કે ટૂંક સમયમાં વધારે સુપરસ્ટાર આપણને જોવા મળશે.
ચલો, thank you શ્રીમલભાઈ, thank you Darshil for joining the show અને બહુ જ મજા આવી તમારી સાથે વાત કરીને. અમે જ્યારે જ્યારે વાત કરું ત્યારે મજા આવે, પણ this was something special કે કંઈક નવું જાણવા મળ્યું અમારા દર્શક મિત્રોને અને ખાસ કરીને જે કંઈ માસ્ટર ઓફ ટેનિસ છો એટલે ડેફિનેટલી જે કંઈ હોય જ્ઞાન એ દર્શકો સુધી પહોંચે એવો અમે પ્રયત્ન કરીએ છીએ. Thank you so much, sir.
તો દોસ્તો, ક્યાંક ને ક્યાંક ફ્રેન્ચ ઓપન ચાલી રહી છે, કોણ જીતશે તો ખબર નથી, પણ નડાલના જવાથી એક શૂન્યાવકાશ સર્જાયો છે. એમાં કોણ આવે છે અથવા તો એના જેવી રમત કોણ દાખવે છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અને બીજી વાત કે આટલા બધા ખેલાડીઓ ધીમે ધીમે બહાર જઈ રહ્યા છે ત્યારે આવા ગ્રેટ્સના સ્થાન પૂરવા માટે કયા યુવા ખેલાડીઓ એમના પેંગડામાં પગ નાખી શકે છે એ પણ જોવું રસપ્રદ રહેશે. Thank you.